ભાવનગર જિલ્લામાં પ્રથમ વરસાદે તબાહી સર્જી અને તંત્રની પોલ પ્રથમ વરસાદે ખુલ્લી પડી. તળાજાના બોરડા ગામે ઘણા વર્ષો બાદ નદીઓમાં રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદીઓના પાણી ગામમાં ઘૂસ્યા હતા. રોડ ઠપ્પ થઈ ગયો હતો. વીજળી આખો દિવસ ગુલ થઈ થતા લોકોએ ભારે રોષ આક્રોશ વ્યક્ત કરેલ. મહુવાના કુંભણ ગામના મુકેશભાઈ ચૌહાણના જણાવેલ મુજબ કુંભણ ગામે રૂપાવો નદીમાં ઘોડાપૂર આવતા નદીનું પાણી ગામમાં ઘૂસ્યા. કુંભણ ગામે રૂપાવો નદીમાં પૂર આવતા નદીનું પાણી ગામમાં ફરી વળ્યા. એક કાર પુલ પર ફસાઈ હતી, તેમજ મોટરસાયકલ, બાઇક પણ ડૂબવા લાગ્યા, તેમજ પીજીવીસીએલના થાંભલા પર પડી ગયા. નદીઓ ગાંડીતુર બનતા લોકોમાં ભય ફેલાયો. પિથલપુરથી કમલેશ ઢાપા અને કોટડાથી અજીતભાઈ ભીલના જણાવેલ મુજબ પિથલપુર ગોપનાથ પંથકમાં ધોધમાર વરસાદ વહેલી સવારથી ચાલુ થઈ જતા ઠેર ઠેર પાણી ભરાયા. નીચા કોટડા, દયાલ, રાણીવાડા, લોંગડી સહિત આસપાસ ગામડાઓ ધોધમાર વરસાદ, નદીઓ નહેરા છલકાયા. પ્રથમ વરસાદે વાવણી લાયક ધોધમાર વરસાદ પડ્યાનું જણાવેલ. બોરડા ગામ અને પ્લોટ વિસ્તાર વચ્ચે નદી પસાર થાય છે, તે નદીઓ ઉપર 5 ફૂટ પાણી ફરી વળ્યા. પાણી ઉછર્યા બાદ બિહામણા દ્રશ્યો સામે આવ્યા. બોરડા કેન્દ્રવર્તી શાળાના આચાર્ય દિનેશભાઈના જણાવેલ મુજબ શાળાના ગેટ નજીક ભારે પાણી આવતા રસ્તો ધોવાઈ ગયો. ગેટ સહિતને નુકસાન થયાનું જણાવેલ. વધુમાં જણાવેલ કે ચાલુ વરસાદે સમગ્ર સ્ટાફ અને જાતે મહેનત કરીને વિદ્યાર્થીઓને હેમખેમ પહોંચડ્યા. નિશાળમાં નદીઓનું ભારે પાણી આવી જતા મુશ્કેલીઓ સર્જાઈ હતી. જો કે સવારથી વરસાદ ચાલુ થતા નહિવત જ વિદ્યાર્થીઓ આવ્યા હતા. શેત્રુજી ડેમ પ્રથમ વરસાદે 90% ભરાયો. તળાજા, પાલીતાણાના ગામડાઓને ભાવનગર કલેક્ટર અને તંત્ર દ્વારા સાવચેત કરાયા. મહુવાની માલણ ડેમ છલકાયો હોવાના અહેવાલ. બગડ નદી ગાંડીતુર બની. વાલર ગામ સરપક વિહોણું. રોજિયા ગામમાં ધોધમાર વરસાદ, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. જેસર પંથકમાં પ્રથમ વરસાદ 11 ઇંચ ખાબકતા જળબંબાકાર. એક બોલેરો ગાય આખલો તણાયાના અહેવાલ. બોલેરો તણાવા લાગતા આઈસર ગાડી સાથે સાંકળ વડે બાંધવામાં આવેલ. માલણ નદી બે કાંઠે થતા ભાદ્રોડ ઝાપા ગેટ સુધી પાણી પહોંચી ગયાના અહેવાલ. ગારિયાધાર પંથકમાં 9 ઇંચ વરસાદ ખાબકતા અનેક જર્જરિત મકાનો પડ્યા, મામલતદાર સહિત ટીમ દોડી ગઈ. સિહોર પંથકમાં 11 ઇંચ વરસાદ ખાબક્યાના અહેવાલ. ગુંદરના બગદાણા, લોંગયા ખારડી, જાગધાર, પ્રતાપરા, નઈપ, રાણીવાડા, દયાલ, તળાજા, મહુવા અને ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ.
તેમજ અનેક ગામડાઓમાં પ્રથમ વરસાદે ઠેર ઠેર નદીઓ ગાંડીતૂર બની. થોડીવારમાં તમામ વિડીયો અહેવાલ માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ કમલેશ ઢાપા, અલ્પેશ ચૌહાણ, રિંકલ બારૈયા, મનીષા શિયાળ, શોભા બારૈયા, અસ્મિતા બાંભણિયા, હરેશ કુચા, મનસુખ પરમાર, હિતેશ ઠંટ, રણજીતસિંહ સહિત ટીમ.
એક વિડીયો ફૂલ.